રાજ્યમાં જીવલેણ અકસ્માતોનો સિલસિલો યથાવત છે. અમરેલી ભાવનગર સોમનાથ હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજુલા તાલુકાના કડિયાળી ગામ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં રાજુલાના કડિયાળી ગામ નજીક બે મોટરસાયકલ સામસામે અથડાતા બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એક ઇજાગ્રસ્ત થયો હતો. પોલીસે સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પીપાવાવ મરીન પોલીસે તપાસ શરૂ કરી. અકસ્માત કેવી રીતે સર્જ્યો તે તપાસનો વિષય. તમામ લોકો રાજુલા તાલુકાના ખેરા ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું. કડિયાળી નજીક બંને બાઇક સવારો વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં કાનજીભાઈ નારાયણભાઈ બારિયાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિના મોત નીપજ્યા છે, જેમાં ઇજાગ્રસ્ત મહિલા પત્ની માયાબેનની નજર સામે તેમના પતિ કાનજીભાઈનું મોત થતાં પરિવારમાં શોકમય માહોલ સર્જાયો છે. ભાવનગર સોમનાથ રોડ પર અવારનવાર આવા અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે એનું મુખ્ય કારણ હાઈવેની ભદ્રકાળી હોવાનું લોકમુખે સર્જાઈ રહ્યું છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આજે બપોરના સમયે રાજુલા નજીક આવેલ કડિયાળી ગામ નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, ત્યારે આ કરુણ ઘટનામાં ઘટના સ્થળ પર બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtv Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.